તો આપણે સાતમો પ્રશ્ન આપ્યો છે એ કરીએ. શું આપેલું છે? સાદું રૂપ આપો. પહેલો પ્રશ્ન શું છે સાદું રૂપ આપવામાં? પહેલો જે આપ્યો છે 25 ગુણ્યા ટીની માઇનસ 4 ઘાત ભાગાકારમાં ટીની 5ની માઇનસ 3 ગુણ્યા 10 ગુણ્યા ટીની માઇનસ 8 ઘાત, બરોબર? તો આનું શું થાય? આપણે 25ને શું લખી શકીએ? 5ની 2 ઘાત ગુણ્યા ટીની માઇનસ 4 ઘાત ભાગાકારમાં 5ની માઇનસ 3 ઘાત એમને એમ લખીએ. 10ને શું લખી શકાય આપણે? 5 ગુણ્યા 2, બરાબર? અહીંયા ટીની માઇનસ 8 ઘાત છે, એને શું લખી શકાય? ટીની માઇનસ 8 ઘાત જ રાખીએ આપણે એને કહીએ, બરાબર? હવે અહીંયા 5ની 1 ઘાત છે તો શું થાય? 5ની 2 ઘાત ગુણ્યા ટીની માઇનસ 4 ઘાત ગુણ્યા 5ની 1 ઘાત છે, આધાર સરખો છે તો શું થાય? ગુણાકારમાં ઘાતનો વત્તા ઘાત, તે 5ની 3 ઘાત વત્તા 1. આ જે વત્તા હતો એ તો આપણે જે સૂત્રમાં છે એ મૂક્યું, પણ આ જે માઇનસનું ચિહ્ન છે 3ની આગળ એ તો આપણા પ્રશ્નમાં આપેલો જ છે, બરોબર? ગુણ્યા 2 ગુણ્યા ટીની માઇનસ 8 ઘાત રાખીએ, બરોબર? તો શું થાય? 5ની 2 ઘાત ગુણ્યા ટીની માઇનસ 4 ઘાત ભાગાકારમાં અહીંયા શું થાય? 5ની માઇનસ 2 ઘાત ગુણ્યા 2 ગુણ્યા ટીની માઇનસ 8 ઘાત, બરોબર? આ અહીંયા માઇનસ 2 છે, બરોબર? તો આ 5ની 2 ઘાત માઇનસ 2 ઘાત કટ ના થઈ જાય. આ અહીંયા શું છે? ભાગાકારમાં છે બંને એકબીજા જોડે, તો ઉપર જાય તો શું થાય? ગુણાકાર, બરોબર? ભાગાકારમાં છે તો શું થાય? આધારનું શું થાય એ આપણે કરીએ. 5ની 2 ઘાત ગુણ્યા ટીની માઇનસ 4 ઘાત ગુણ્યા 5ની 2 ઘાત ભાગાકારમાં 2 ગુણ્યા ટીની, આપણે ટીને બી ઉપર લઈ લઈએ તો શું થાય? ટીની વત્તા 8, બરોબર? ભાગાકારમાં શું રહ્યું? એકલું 2. તો અહીંયા શું થાય? 5ની 2 ઘાત એટલે 5ની 2 ઘાત ગુણ્યા 5ની 2 ઘાત એટલે 5ની 4 ઘાત થાય. અહીંયા શું થાય? આધાર સરખો છે તો ઘાતનો શું થાય? સરવાળો ભાગાકારમાં, સોરી ગુણાકારમાં, તો શું થાય? 8 ટીની 8 ઓછા 4, બરોબર? ભાગાકારમાં 2. અહીંયા જે માઇનસ 4 લખ્યું એ આપણે શું, એ તો સૂત્ર જે આપેલું છે પ્રશ્નમાં એ સૂત્રમાં શું છે? વત્તાકાર, બરોબર? તો અહીંયા શું થાય? 5ની 4 ઘાત ગુણ્યા ટીની 4 ઘાત ભાગાકારમાં 2. તો 5ની 4 ઘાત એટલે કેટલો થાય? 625 ગુણ્યા ટીની 4 ઘાત ભાગાકારમાં 2. તો આપણો જવાબ કેટલો આવ્યો? 625 ગુણ્યા ટીની 4 ઘાત ભાગ્યા 2.